નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
7 વર્ષીય બાળકીની દીક્ષાને લઈને સર્જાયેલો વિવાદ હવે સુરત ફેમિલી કોર્ટના આંગણે પહોંચ્યો, જ્યાં દીક્ષાની વિધિઓ ઉપર રોક લગાવવાની માંગણી સાથે પિતાએ કાયદાકીય લડત શરૂ કરી. આ મામલે કોર્ટે ગંભીરતા દાખલ કરી અને માતાને સ્પષ્ટ કરવા આદેશ આપી દીધો કે દીક્ષાની કોઈપણ પ્રક્રિયા આગળ ન વધારાય, જેના અનુસંધાને માતાએ કોર્ટમાં પોતાનું એફિડેવિટ રજૂ કર્યું છે. જોકે હાલ તો દીક્ષા મોકૂફ છે. 7 વર્ષની બાળકીની દીક્ષાને લઈને ચાલતો કાયદાકીય જંગમાં આજે એક મોટો ઘટસ્ફોટ થયો. પિતા દાવો કરતા હતા કે સંમતિ વગર, જાણ બહાર દીક્ષા નક્કી કરાઈ, પરંતુ ફેમિલી કોર્ટમાં બાળકીએ માતાને કેટલાક ચોંકાવનારા પુરાવા અને ફોટોગ્રાફ્સ રજૂ કર્યા. ફેમિલી કોર્ટમાં સુનાવણી દરમિયાન માતાએ પુરાવા રજૂ કર્યા, જેમાં દલીલ કરવામાં આવી કે 4 ઓક્ટોબર શનિવારના રોજ આચાર્ય ભગવાન પાસે દીક્ષાની અનુમતિ લેવા માટે બાળકી લઈ જવાય ત્યારે પિતા અને પિતાના પરિવારના તમામ સભ્યો હાજર હતા. ફોટોગ્રાફ પણ છે. જોકે માતાએ જણાવ્યું કે પિતાને દીક્ષા અંગેની તમામ જાણકારી હતી અને પિતાને કોઈ વાંધો હોત તો આચાર્ય ભગવાન પાસે જઈ પોતાની લાગણી વ્યક્ત કરવાની હોય, પરંતુ સીધો તેમણે કોર્ટનો આશરો લેવો એ ખેદજનક બાબત છે. બીજી બાજુ પિતાએ કોર્ટમાં પોતાની સ્પષ્ટતા આપી કે તે સમયે માત્ર પત્નીની જીદ, એના દબાણને કારણે આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હોય. જોકે દીક્ષાની કોઈ તારીખ નક્કી થઈ નહોતી, કોઈ ચર્ચા પણ નથી થઈ. અંતિમ તારીખ અને મહોત્સવ વિશેની જાણકારી પણ ઘણી મોડી મળી, જેને કારણે દીકરીના ભવિષ્યને ધ્યાને રાખી તેમણે કોર્ટમાં અરજી કરી છે.
આપનું નામ?
સમીરભાઈ શાહ.
હાજી, કોર્ટનો ચુકાદો આવ્યો છે, શું કહેશો આપ?
કોર્ટનો ચુકાદો અત્યારે એવો આવ્યો છે કે અત્યારે દીક્ષા અટકાવી દેવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવી છે અને સ્ટે માટે આગળની ડેટ આપવામાં આવી છે.
તમારી પત્ની એમ કીધું પપ્પા સાથે જ હતા અને એના ફોટા બી બતાવ્યા, શું કહેવું?
મેં વાત કરીને સાહેબ કે આમ અમને તો અંધારામાં રાખીને આ બધું કરવામાં આવેલું છે. અમે ત્યાં ગયા, મારી વાઈફને શું આગળ શું કરવું છે, ઘરે બેસી રહેવું છે કે મારા ઘરે આવવું છે કે શું કરવું છે? 6-7 મહિનાથી ત્યાં બેસી લીધી. અમે ફેમિલી મેટર સોલ્વ કરવા માટે ત્યાં ગયેલા, પણ અમને તો અંધારામાં રાખીને બધું ત્યાં પહેલેથી જ બધી તૈયારીઓ હતી ને અમને નીચે એમ કહેવામાં આવ્યું કે સાહેબ, તમે દીક્ષાની આજે અને આજે અત્યારે હા પાડો તો જ હું તમારા ઘરે આવીશ, હું ને મારો છોકરો ઘરે આવશું, નહીં તો પછી અમે ઘરે આવશું નહીં, જિંદગીમાં અમે ઘરે આવશું નહીં. તમે અત્યારે હા પાડો તો જ અમે ઘરે આવશું. અને એ લોકોની પૂરેપૂરી બધી તૈયારીઓ હતી ને અમને એમ કહેવામાં આવ્યું કે તમે સાહેબને વિનંતી તો કરો તો ખબર પડશે ને, વિનંતી નહીં કરો છો તો શું ખબર પડશે કે સાહેબ હા પાડે છે કે ના પાડે છે. અમને તો એમ હતું કે સાહેબ 2-3 વર્ષ પછી જ હા પાડશે. હા, અમારી માટે તો અંધારામાં રાખીને બધું કામ કરવામાં આવેલું છે. એ લોકોનું બધું પહેલેથી જ પ્લાન, એટલે જ તમારી વાઈફ એના ઘરે જઈને બેસી રહી. 6-7 મહિનામાં મારી દીકરી ત્યાં તૈયાર થઈ ગઈ.
સમાજમાં બીજું તમારા ઉપર કેવા પ્રકારનું દબાણ હતું?
સમાજ તો લગભગ બધા મારા પક્ષમાં જ છે. બધા એમ જ કહે છે, મા બાપની મંજૂરી વગર દીક્ષા થવી ન જોઈએ. મા બાપની બંનેની મંજૂરી હોય તો દીક્ષા આપે તો વાત બરાબર છે.
અચ્છા, મહારાજ સાહેબે શું કહ્યું?
મારા સાહેબે તો અમે બહુ વિનંતી, હું અને મારા પરિવારે અમે 3-4 વખત ગયા. સાહેબને અમે વિનંતી પણ કરી કે અમારે અત્યારે દીક્ષા નથી જ અપાવી સાહેબ, અમારે મારી દીકરી વગર ચાલે એમ નથી. મારી દીકરી મોટી થાય, મને એની ચિંતા રહે છે, મને ઊંઘ નથી આવતી, મને આખો દિવસ અમે બધી જ વાતો કરી, પણ સાહેબ કહે કે નહીં, દીક્ષા તો થશે જ.
7 વર્ષની દીકરી માટે પિતાએ કોર્ટના દરવાજા ખખડાવ્યા છે. પિતા ઈચ્છતા હતા કે મારી દીકરી દીક્ષા ના લે, એ જીત પર માતા પિયર ચાલી ગયેલી હતી. માતા જબરજસ્તીથી દીકરીને દીક્ષા આપવા માંગતી હતી, જેથી પિતા નાખુશ થઈ ગુરુજી પાસે વિનંતી કરવા ગયેલા હતા, પરંતુ તેમ છતાં માતા માનેલી ન હતી અને તે તેના ભાઈ સાથે જઈ અને મુહૂર્ત પણ લઈ આવેલી હતી. જેથી નામદાર કોર્ટની અંદર પિતા દ્વારા અરજી કરવામાં આવેલી હતી. આજરોજ હિયરિંગ હતું, જેની અંદર માતાનું અંડરટેકિંગ નામદાર કોર્ટે માંગ્યું છે કે કોઈ પણ દીક્ષાનો પ્રસંગ 8 તારીખ સુધી કરવા દેવામાં નહીં આવે અને માતાએ આવું અંડરટેકિંગ નામદાર કોર્ટને જાહેર કર્યું.
દલીલો શું રહી?
દલીલો એવી રહી હતી કે દીક્ષા નહીં કરવામાં આવે અને ગુરુજી ભગવંતોએ જે સમાધાનની ભૂમિકા ભજવી છે પિતાને સમજાવ, પરંતુ તે તદંતર ના પાડી દીધેલી હતી અને પિતાએ જણાવ્યું કે મારી દીકરીને હું દીક્ષા આપવા માંગતો નથી, આજ નહીં અને કાલે મોટી થશે તો પછી એની ઈચ્છાથી લે તો મને કોઈ વાંધો પણ નથી.
કઈ તારીખ?
2 તારીખે નામદાર કોર્ટની અંદર હિયરિંગ છે.